બ્રેડ. અને આ બાજુ જો મારા હાટું દૂધ અને પછી મમ્મી હાટું છે ને ચા કરી નાખીશ. તો ચાલો ચીકુભાઈને જો આ ખાય તો ભલે, નકર બીજું કંઈક ખવડાવશું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો આજે છે ને આપણે બ્લોગ ચાલુ કર્યો છે 4 વાગે સાંજ, બપોર નહીં સાંજ પડી ગઈ. અત્યારે શિયાળામાં 4 વાગે તો આપણે સાંજ પડી જાય, તો સાંજે 4 વાગે આપણે છે ને એ બ્લોગ ચાલુ કર્યો છે. તો છે ને અત્યારથી તમને હું કામ મારું બતાવી દઉં. સૌથી પહેલું કામ તો મારે છે આ ચીકુભાઈને ઉઠાડવાનું, જે હજી ઉઠતા ઉઠતા નથી. ચીકુભાઈ, ચીકુ ગુડ મોર્નિંગ. એ ઉઠો ઉઠો ઉઠો. જો ચીકુભાઈ મસ્ત બ્લેન્કેટ ઓઢીને સૂઈ ગયા છે, હજી ઉઠતા નથી. તો ચાલો છે ને હવે છે ને આપણે કામ સ્ટાર્ટ કરવાનું છે. બધું જ કામ બાકી નથી, 4 વાગ્યા સુધી કે આપણે કામ બાકી હોય નહીં. તો જો આ આપણે આ ઢગલો છે ને એને સંકેલવાનો છે. 2 દિવસના કપડાં સંકેલવાના બાકી છે, તો આપણે કપડાં સંકેલી નાખીએ, ચીકુભાઈને ઉઠાડી નાસ્તો કરાવો એવું કરવાનું છે. તો ચાલો તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અહીં છે ને આપણે કપડાં સંકેલી દીધા છે, હવે કબાટમાં મૂકવાના બાકી છે. તો ચાલો હવે કબાટમાં તો છે ને પછી મૂકશું. હવે લાગી ગઈ છે ભૂખ, એટલે આપણે કરશું ચા નાસ્તો. ચા તો હું પીતી નથી, તો જો બનાવ્યો છે નાસ્તો બ્રેડ, અને આ બાજુ જો મારા હાટું દૂધ અને પછી મમ્મી હાટું છે ને ચા કરી નાખીશ. તો ચાલો ચીકુભાઈને જો આ ખાય તો ભલે, નકર બીજું કંઈક ખવડાવશું. ચીકુભાઈને અમારે ખાવાનું કંઈ ફિક્સ હોય નહીં. તો સારું ચાલો ચા નાસ્તો કરી લઈ, ભૂખ લાગે શિયાળામાં તો છે ને ભૂખે બહુ લાગે, એટલે ટાઈમ એના થઈ જાય આપણે ખાવાનું, એટલે નાસ્તો કરી લઈ. ચાલો બ્રેડ, આજે તો બ્રેડ ખાવાની છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે થઈ ગયું છે અંધારું, 7:15 જેટલો ટાઈમ થઈ છે, એટલે આપણે તો ખબર જ છે 7:15 થાય, 7 વાગે એટલે આપણે ક્યાં આવી જઈએ રસોડામાં. તો છે જો મારે કેટલું અંધારું થઈ ગયું છે અત્યારમાં, ને જો ઉનાળો હોય ને તો હજી તો દિવસ જેવું લાગતું હોય, પણ અત્યારે તો અંધારું ફૂલ થઈ ગયું છે. તો ચાલો આજની મેનુ હું તમને બતાવી દઉં. છે ને મિક્સ સબ્જી, તો બટેકા, ફુલાવર, અને આજે વટાણાની જગ્યાએ આપણે લઈ લીધી છે લીલી તુવેર. જો લીલી તુવેર, અને આપણે આના વગર તો આપણે ખાવાનું પૂરું ન થાય, ખીચડી અને રોટલી.
તો આવું છે, ખીચડી વગર તો આપણું ખાવાનું પૂરું થાય ને, ખીચડી તો જોઈએ જ. તો સારું, ચલો શાક વઘારી નાખું ફટાફટ. ચીકુભાઈ તો બા દાદા સાથે રમે છે. ચાલો હું રસોઈ કરી નાખું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને ડાયરેક્ટ આપણે મળીએ બીજા દિવસે. કાલનો વ્લોગ આપણે પૂરો કર્યો નહોતો, થોડોક જ બનાવ્યો હતો. તો આજે બીજા દિવસે ને બીજા રાતે આવી ગયા છે. તો વાગી ગયા છે 7, એટલે રસોડામાં સીધે આખો દિવસ છે ને વ્લોગનો ટાઈમ મળતો નથી. વ્લોગ બનાવેલા છે, એડિટ કરવાનો ટાઈમ મળતો નથી, એવું છે. તો સારું ચાલો, અત્યારે જમવાનું બનાવવાનું છે. તો જો આજનું મેનુ છે, જો આ દૂધી જેવું લાગે છે ને, દૂધી નથી પણ ગલકા છે, ગલકાનું શાક. અને આપણે ઓલ ટાઈમ ફેવરિટ ખીચડી નહીં, રોટલી. અને ઓલ ટાઈમ ફેવરિટ ખીચડી તો છે જ આમાં. અને અહીંયા જો આજે સ્પેશિયલ બનાવવાનું છે ભજીયાના ગોટા. સ્પેશિયલ એટલે છે કેમ કે છે ને આજે ખાલી મેથી નહીં, એમાં છે ને લીલી ડુંગળી અને લીલા ધાણા એટલે કોથમરી, એ બધું મિક્સ કરીને આજે બનાવવાની છો ભજીયા. તો ચાલો આજનું મેનુ આવું છે. તો હવે લાગી જાય કામ પર, બનાવવા માંડીએ. તો તમને હું બતાવતી રહીશ વચ્ચે વચ્ચે કેવી રીતે શું બનાવશું. આવું છે. સારું ચાલો હવે બનાવવા માંડું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવી નાખી ભજીયા. અમે તો ખાઈ લીધા, સોનું આવ્યા છે ને એટલે હવે એમના માટે આપણે કરી નાખી ગરમ ગરમ ભજીયા. તો ચાલો હું છે ને સ્ટાર્ટ કરી દઉં. બધા ઢીલું થઈ ગયું છે. બંધ.